મોર્નિંગમાં પડી ના રહે. ઉઠ, ઊભી થા, ઊભી થા. તો ભાઈ બી છે, ઊભી થા. દિસુ તાર મમ્મીને આવે હો. મેદો ફેદો લગાવીને ઊંઘ્યો હતો. ઉઠ. જાગા. Good morning. આજે તો ભાઈ બીજ છે, તો હેપી ભાઈ બીજ બધાને. બધા પોતપોતાની બહેનોના ઘરે જજો, સાડી, સાડલા, ડ્રેસ નો તીન કુર્તા લઈ લઈ. બોલ, હેપી ગુલાબ જાંબુ ડે. આમ હરખો રાખ, વાટકો ઢોરાઈ જશે. અત્યારમાં ચાના પહેલા ગુલાબ જાંબુ લઈને બેસી છે. મોર્નિંગમાં બ્રશ કરીને તરત જ. મારા બધા જ ભાઈઓને હેપી ભાઈ દૂજ. મીઠું આપશે. ખાવાનું બનાવવાનું છે, પણ હજુ તો મોર્નિંગ એટલે થોડી વાર પછી બેનને આવે. આજે તો મારા પણ ઉઠવામાં લેટ થઈ ગયું હતું, બહુ જ લેટ. આ ભાઈ જો, ભાઈ દૂધ કરો અને જો ગુલાબ જાંબુ કાબર કાબડી નહીં લેવો. દાદાનો ફોન ચાલશે, નહીં લેવો લી. તો મળીએ પછી ખાવાનું બાવાનું બનાવીને. ચા ચા ચા. તો જો આ લોકો નહીં ધોઈને તૈયાર થવા લાગ્યા ને, અમે તો એવા ને એવા ભૂત જેવા ફરીએ છીએ. હજુ તો અમે તૈયાર જ નહીં થયા. તું એ હાફ જેવી જ છું ને મિસ્ટી? હાફ જેવી હે ને દીસુ? હું હાફ જેવી? હું તો ભૂત જેવી લાગુ, ભૂત જેવી, મેલી મેલી. જે જૂના માણસો જતા રહે, બ્લોગમાં પાછો આવી ગયો નવ વર્ષ કરવા. હેપી ન્યુ યર કહી દે બધા. 8 દિવસ જેવું થઈ ગયું ને કઈ?
હા, એટલું તો થયું.
8 દિવસે પાછો આવી ગયો.
એ તો એવું ચાલે છે, અવર જવર અવર જવર.
બપોરની આવી પણ ટાઈમ જ નહીં મળ્યો ને, બધો બેહવા ઉઠવા, બેહવા ઉઠવા.
બધું પબ્લિક હતું એના.
કેવું ગયું નવું વરસ?
સારું.
સારું.
સારું છે.
બીજું શું જોઈએ તને આપણે? સારું છે એટલે બસ.
તો જોઈએ.
હવે કેટલો ટાઈમ રહેવાનું?
રહીશું 3-4 દિવસ, બહુ નહીં.
અને પછી પાછું ક્યાં આવવાનું?
પછી ઉત્તરાયણ નજીક.
ઉત્તરાયણ નજીક એટલે જૈન પછી દેવ દિવાળી જાય એટલે પાછું.
હા, એટલે એ ને ઉત્તરાયણ નજીક આવીશ.
દેવ દિવાળી જાય એટલે પાછું પછી એ ને
લગન ગાળો બધો કાઢી.
આખું વરસમાં મંછામાર જોડે પછી.
પછી હા, એટલે હજુ મમ્મીને ખોટું ના લાગે કે તને ના લાગે, બેને જો થોડું થોડું રહેવાનું.
બેના જોડે લીકો લીકો રહે આવી.
તો
અડધું વરસ તો અડધું વરસ થઈ.
હા, ખાસ તો યાર અહીંયા તો દેવી ના રહીશ પછી શી ખબર. દિવસો તો હતી મારા.
રીહનો પોટકો અમારે જો રીહાઈ ગયું. હા.
અમારે અટાણે દિવસો તો હતી.
દીસુ હતી પણ જો દીસુ કેટલી રીહ ચડે. હ.
કહું તો ખરી, અમારે તો કોઈ ના આવે બકા.
માં દીસુ હ ને દીસુ આવે.
આવશે દિવસો.
તો
મારા બદલે દિવસો રહેવા આવશે પછી.
હા, દીસુ રહે. શું લેઘી હોય તો મારી ના હોય હો.
મમ્મીનો મમ્મીનો પ્લાઝો હે.
લાજો ન લેઘી મારે બ્લેક લેઘી હોય આજે પાઈ મળતી નહીં.
ના, હા ના, હું લાવી હો તારું મેકઅપ પ્લાઝો.
હા.
હા.
પછી મોઢે કિલ થઈ ગયા ને.
ઓલી જવા દે યાર, બહુ સ્કીન બગડી જઈએ બહુ.
હારું, ચલો શાક વઘારી લઈએ.
કાઢી દે મમ.
બે જાતના રોટલા બનાવ્યા, શીરો બનાવ્યો.
હા, તે રોટલા અડધા મેં ચડાવડાયા હતા. મારે દિવસો રિહાઈ છે આજે.
બોલ દાદી કે જો જીનું એ બધો ચા ચા ઢોર્યો, બધું કેટલું બધું ઢોર્યું એને, બધું બગાડ્યું એને.
એ બસ.
બોલ દીસુ, બોલ બોલ દીસુ, બોલ તને બોલો.
એ તાર મમ્મીને સંભળાવું, રિંકુ સંભળાવું, સોલરને સંભળાવું, પણ તને સંભળાવું.
બધા મને છારે ચમ ચા ઢોર્યો? લુસ બધું હેડ હાલ પોતું લાઈન લુસ લુસ શિકાર.
દાદી બોલી ને, દાદી બોલી.
મો બોલી મમ્મી નહીં બોલાય નહીં.
ના બોલાય.
જો બિલાડી ચાટા એના પેલા.
મારી દાદી, મારી દાદી. બિલાડી બિલાડી પીવા માંડી.
હા, બસ લુસ આવડાય દીસુ.
એટલું બધું ભરી તો લુકી દે, એટલું બધું થતું લુકી દે.
લુસ.
હાથે કરીને, હાથે કરીને.
હવે જડા ઝઘડે. આ બીમારનું ઘર હા કે નાલી બીમાર થઈ જાય તો બીમાર જ કહું ને.
નાલી એવું નહીં.
બિચારી બીમાર હ ના હો, નહીં બીમાર, ખાલી મજાક કરે હ. તંદુરસ્ત મસ્ત હ.
એ અંગાય.
બિચારે અડધી રાતના બહાર ફરવા નીકળ્યા. ફરવાને
બહુ ટાઈમ પછી ફરવા નીકળ્યા એટલે.
કેટલા વાગ્યા છે?
હા, 9.
9:20 થવા.
હા.
પરાના વસલાડી નીકળીએ. હે
હવ.
ઘરે જશે.
બહુ જ ને.
લાઇટિંગ મસ્ત લગાવી આગળ.
લાગે છે મસ્ત નહીં જો.
નારાયણ હોટલ મને દેખાવાનું.
ફ્રેન્ડ્સ કે
મુંબઈ જવું હોય તો જો આગળ
હે
વડોદરા
વડોદરા, મુંબઈ, હિંમતનગર.
જોવા જવું હોય તો. તને કેવું લાગે રાતે ફરવા?
બહુ મજા આવે.
મજા આવતી જાય.
આવે જ ને.
બાઈક ચલાવતો હોય એમને ખબર પડે.
તને નહીં આવતું?
આવે થોડી થોડી.
થોડી
અમે હું કેટલા દિવસથી ફરું જ છું.
રેડી લઈ લઈએ.
અરે આ મસ્ત રેડી હશે.
એક લઈ કારણ અમને વેચી દઈએ તો આપણે લઈ લઈએ.
લઈ લઈએ, જે લેવું હોય લઈ લઈએ.
હા,
તારા ઈચ્છા થતી હોય બધું લેવા.
બહુ જ ના એક ટેડી લીધા બીજી પસંદ.
રાતે ફરવા નીકળે તો મજા અલગ આવે નહીં? જો ને યાર, રોડ
ખાસા ટાઈમ પછી નીકળી રાતે મારે.
ચોટીલા જતા ગઈ, રાતે મજા આવે છે.
સાચી વાત. હા, હું તારે જ આવતે રાતે નીકળું છું, બાકી તો દિવસે જ.
અહીંયા વિડીયો ઉતારો, બાજુ વાળો જોવો કે અડધી રાતે એવું કરવા આ લોકો
બ્લોગર બ્લોગર
પૂછતો હે કે તેમ પૂછી લો કયો.
આઈડી પૂછી જો ને.
આઈડી પૂછી જોઉં.
સારું ને, આપડા બેન બધા.
ચલો.